વોર્ડ નંબર તેરના નગરસેવક જાગૃતીબેન કાકાએ નવલખી કૃત્રિમ તળાવ ખાતે પહોંચી કોર્પોરેશન અધિકારી સાથે રહી તળાવમાંથી તમામ કચરો બહાર કાઢવામાં આવ્યો હતો. ગઈકાલે સમગ્ર દેશભરમાં ગણેશ વિસર્જન હતું, ત્યારે મહારાષ્ટ્ર બાદ Gujarat ના Vadodara માં ગણેશ ઉત્સવ રંગેચંગે ઉજવાય છે. ત્યારે ગઈકાલે ગણેશ વિસર્જન થયા બાદ તળાવમાં કચરો જોવા મળ્યો હતો, જેને લઈ આજે વોર્ડ નંબર તેરના નગરસેવક જાગૃતીબેન કાકાએ કોર્પોરેશન કર્મચારીઓને સાથે રહી તમામ કચરો બહાર કઢાવવામાં આવ્યો હતો, જેથી ગંદકી ન રહે.
ગણપતિ દાદાનું વિસર્જન ગઈકાલે થયું, જેનું સર્જન છે તેનું વિસર્જન પણ નક્કી છે. એ દાદાના આ વિસર્જનથી આપણને એક શીખવા મળ્યું. ખૂબ ધામધૂમથી દાદાનું વિસર્જન કર્યું અને આજ રોજ સવારે જે ફૂલ કચરો બધો ત્યાં આગળ હતો, સ્વચ્છતા પખવાડિયાને અનુસંધાને અને બધા જ તળાવોમાં અને મારા વિસ્તારમાં આવેલું કૃત્રિમ તળાવ નવલખીમાં આજે સવારે સ્વચ્છતા અભિયાન લીધું અને ત્યાં ગાડી મારા વોર્ડ ઓફિસર ભીમસિંહભાઈ અને ટીમ સાથે ત્યાં ગાડી ખૂબ મોટી માત્રામાં કચરો હતો. બે આઈસર અને બે નાની ગાડી એમ ચાર ગાડી ભરી અને ત્યાંથી આજે કચરો બધો હટાવ્યો છે.